અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનું જેના કારણે નોબેલ શાંતિ પુરસ્કાર જીતવાનું સપનું અધૂરું રહ્યું છે, શું અમેરિકા તેને વેનેઝુએલાની કમાન સોંપશે? નમસ્કાર, આજનું જાણવા જેવું સાથે હું છું માનસી સોની. રાષ્ટ્રપતિ નિકોલસ માદુરોની ધરપકડ બાદ વેનેઝુએલાના રાજકારણમાં નોંધપાત્ર ફેરફારો થઈ રહ્યા છે. હાલમાં મારિયા કોરીના મચાડો સૌથી વધુ ચર્ચામાં રહેલી વ્યક્તિ છે. સૌથી અગ્રણી વિપક્ષી નેતા મચાડો વેનેઝુએલાની આયર્ન લેડી તરીકે ઓળખાય છે, જેમને 2025માં નોબેલ પીસ પુરસ્કાર પણ મળ્યો હતો. મારિયા કોરીના મચાડો એક ઉદાર વિચારધારા ધરાવતા નેતા છે, જે છેલ્લા 2 દાયકાઓથી લોકશાહી, અભિવ્યક્તિની સ્વતંત્રતા અને મુક્ત ચૂંટણીઓ માટે લડી રહ્યા છે. મચાડોએ ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ હ્યુગો ચાવેઝ અને બાદમાં માદુરો સરકાર સામે પણ ઝુંબેશ ચલાવી હતી. સરકારના દમનકારી વલણને કારણે તેમને લાંબા સમય સુધી છુપાઈને રહેવાની ફરજ પડી હતી. તેમણે ડોનાલ્ડ ટ્રમ્પની વેનેઝુએલા નીતિને ખુલ્લેઆમ ટેકો આપ્યો છે. મુક્ત બજારો અને અમેરિકન રોકાણ દ્વારા વેનેઝુએલાના અર્થતંત્રને પુનર્જીવિત કરવાની હાકલ કરી છે. ટ્રમ્પ વહીવટીતંત્રએ હજુ સુધી કોઈ સ્પષ્ટતા તો નથી કરી કે શું અમેરિકા સત્તાની કમાન મચાડોને સોંપશે કે કેમ. જો કે અમેરિકન રાષ્ટ્રપતિ ટ્રમ્પે સ્પષ્ટપણે કહ્યું છે કે નવી સરકાર રચાય ત્યાં સુધી યુનાઇટેડ સ્ટેટ્સ વેનેઝુએલા પર શાસન કરશે. મચાડો વેનેઝુએલા અંગેની યુએસ નીતિઓને સમર્થન આપે છે અને એવું પણ માનવામાં આવે છે કે તે નવી સરકારમાં મુખ્ય ભૂમિકા પણ ભજવી શકે છે. જો કે મચાડોએ પોતે ગોન્ઝાલેઝનું નામ પ્રસ્તાવિત કર્યું છે. મારિયા કોરીના મચાડોને 2025નો નોબેલ પીસ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો. જો કે સુરક્ષાના કારણોસર તેમની પુત્રીએ આ પુરસ્કાર સ્વીકાર્યો. એક વેપારી પરિવારમાંથી આવતા મચાડોએ સામાજિક કાર્ય દ્વારા રાજકારણમાં પ્રવેશ કર્યો અને ધીમે ધીમે વેનેઝુએલામાં પ્રભાવશાળી નેતા બની ગયા છે. એક રિપોર્ટ મુજબ મચાડોએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર ખૂબ પહેલા લખ્યું હતું કે માદુરોને પદ છોડવું પડશે. અગાઉથી ચેતવણી પણ આપવામાં આવી હતી, પરંતુ માદુરોએ ઇનકાર કર્યો અને પછી અમેરિકાની આ કાર્યવાહી થઈ. મચાડોએ એવો પણ દાવો કર્યો હતો કે આંતરરાષ્ટ્રીય નિરીક્ષકોએ ગોન્ઝાલેઝને 2024ની રાષ્ટ્રીય ચૂંટણીના વિજેતા જાહેર કર્યા હતા, છતાં પણ માદુરોએ સત્તા ન છોડી. હાલ તો યુએસ ન્યાય વિભાગ દ્વારા માદુરો અને તેમની પત્ની પર નાર્કો આતંકવાદ સંબંધિત કાવતરાઓનો આરોપ મૂકવામાં આવ્યો છે અને તેમને ન્યૂયોર્ક લઈ જવામાં આવ્યા છે. જો કે વેનેઝુએલાના ઉપરાષ્ટ્રપતિ ડેલ્સી રોડ્રિગ્ઝે અમેરિકાને માદુરોને મુક્ત કરવાની માંગ કરી છે અને તેમને દેશના કાયદેસર રાષ્ટ્રપતિ પણ ગણાવ્યા છે. હવે શું માદુરો મુક્ત થશે કે પછી સત્તા પરિવર્તન થશે કે પછી વેનેઝુએલામાં અમેરિકી શાસન રહેશે, તે આવનારો સમય જ બતાવશે.